વાત કરવામાં આવી છે રેવતી આખ્યાનની કે અહીંયા રાજા છે કુકુંબની અને રેવતી એમની દીકરી છે. આ રાજાજીને એમની દીકરી એટલી લાયક બની છે કે એના લગ્ન કરવાનો સમય થયો છે અને એમણે વિચાર કર્યો કે મારી દીકરીનું સ્વયંવર કરવું, પણ એમને ક્યાંય કોઈ સારી વ્યક્તિ, કોઈ રાજા એવા ન મળ્યા કે જેની સાથે પોતાની દીકરીનો હથેવાળો કરી શકે. એટલે આ રાજાજી એ સલાહ લેવા માટે બ્રહ્મલોકમાં ગયા છે. એ સમયે સલાહ લેવા માટે મૃત્યુલોકથી બ્રહ્મલોક જવાતું. હા, ત્યારે સામાન્ય વ્યક્તિ એવી એમની હેસિયત રાખતા, લાયકાત ધરાવતા કે બ્રહ્માજી સાથે સંવાદ કરવા, સલાહ લેવા જઈ શકતા. અહીંયા આ રાજાજી પહોંચ્યા છે બ્રહ્માજી પાસે અને તે સમયે ગાંધર્વો ગાન કરી રહ્યા છે. એટલે બે ઘડી માટે આ રાજાજી અને રેવતી એમની કુંવરી છે એ ઊભા રહ્યા છે, ગાંધર્વોનું ગાન સાંભળી રહ્યા છે. અને આ ગાન જ્યારે પૂર્ણ થયું છે ત્યારે